મસ્ત ચાલે ગાઈસ. જે બી આવો ને એ એમ જ પૂછો કે ચમના હાડ કે બેટરી પર ચાલે કે પણ હું સ આ આ આ હેલો family, જય શ્રી રામ, જય મેડીમાં. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો ગાઈસ, આપણે આવી ગયા છે હોટલે અને ફાઇનલ ગાઈસ સવા સવારમાં તો પીતા હતા ગાઈસ આપણે ચા. તમે ચેક કરી શકો છો ગાઈસ, સવા સવાર નહીં આઠ તો વાગી જ ગયા છે અને પપ્પાને બધા ઘરે નાહવા માટે. મારા અંકિતભાઈ ગયા છે નોકરી અને ભોણો છે ઘરે હજુ ઉઠ્યો નથી, ઉઠાવે એટલે ગાઈસ મળીએ. જોઈએ આવીને પેલા ચા જ પીશે ગાઈસ. ભોણો જો આવ્યો નથી, જોઈએ છે અંકિત અંગાત આવે છે કે કોના અંગાત આવે છે. અંકિત તો નોકરી જશે. અત્યારે ભોણો આવીને ભોણો ચા પીયો જો. અને ગાઈસ અમારે ફેર છે એટલો જો એક આવડી પવાલી હોય ને તો એને મોટી ચમ ભોણા મોટી પવાલી
મોટી સાઈઝ વધારતા જો.
એવું ભાવ અને વાટકું ભરી આલો કહેતો હોય તો ના મજા. તો ભાઈને કહી ચા પી લે પછી તને મળીએ ગાઈસ. એટલે ગાઈસ તમે જો આપણે બેઠા, તમે જો કેટલા વાગવામાં આવી ગયા, ત્રણ સાડા ત્રણ વાગવામાં આવી ગયા. અને ફાઇનલી ગાઈસ તમે જો છો આપણા પંખાના વાયર બેતા ગાઈસ એક નંબર તાપ લાગે છે ગાઈસ, જોરદાર તાપ લાગે ગાઈસ. હવારે જો હવા રહ્યું ને એવું થાય ગાઈસ સાથે જો તો ગાઈસ મને એવું થાય ને રહ્યું ને એવું થાય ને તો ગાઈસ તાપની જે ખણ આવે જોરદાર. જો ઘણી ઘણી કેવું કરજો. તો ફાઇનલી ગાઈસ આપણે તો જઈ રહ્યા છે હોટલનો સામાન લેવા માટે. તો ગાઈસ અમે એવું હતું કે ભોણાને બે આવ્યો, ભોણા કહ્યું તું બે હું આવું હોટલનો સામાન લેતા આવો. ગાઈસ તમે જોઈ જાઓ ગાઈસ આપણે પોકો આવી ગયા, જો આપણે સામાન લઈએ છે ને ત્યાં. ચાલો ગાઈસ સામાન વામાન લઈ બધાને મળીએ. જે પણ આવો તો લાઈક કરી કરતા આવજો. ફાઇનલી ગાઈસ તમે જોયો છો આપણે તો હોટલનો સામાન લઈને પછી તો આપણે આપી આ બાજુ તમે ચેક કરી શકો છો ગાઈસ. તમે એક બાજુ જો ગાઈસ છે ગરમી પડે, સુરત દાદા એકદમ મસ્ત તાપ તાપ કરી જશે બધું. જો ગાઈસ મેં પડશે પડશે થઈ ગયો અને પાછું જઈશું ગાઈસ હોટલે. રિક્ષા આપણે અહીંયા જ છે ગાઈસ, પછી આપણે રિક્ષા લઈને પાછું જવાનું છે ઘરે. જો પપ્પાનો ફોન આવ્યો હતો ને કે હોટલ વોટલ બંધ કરીને આપણે જ જવાનું છે ગાઈસ. પપ્પાને તો ઘરે છે ગાઈસ. તાપ તો એક નંબર લાગે ગાઈસ. ગાઈસ તડકો તો જો જોરદાર તડકો લાગે. એમાં એવું કે ગાઈસ આ પંખો ને તે ગાઈસ સારું નકર તાપ તો જબરું લાગે ગાઈસ. પંખો ગાઈસ એમાં બેટરી ઉપર મસ્ત ચાલે ગાઈસ. જે બી આવે ને એ એમ જ પૂછો કે ચમના હાડ કે બેટરી પર ચાલે કે તમે ચાર્જિંગ કેમનું કરો? અમને તેમ સારું કોઈ એવું ના નજર લાગશે તમારો પંખો બચારો આવો આટલો વાયરો આવે છે એ કાંઈ જાતી રાહત નહીં આલી આગળ. તમે કહો આ સાઈડ બેટરી છે, કનેક્શન આટલું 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 આલ્યું છે ગાઈસ. મસ્તી પવન આવે છે. અને અમુક તો કે તમે આવી રીતે આમ ચોહી લાયા પંખો અને આમ ને તેમ બધું પૂછપૂછ કરે. ભાઈ અમુક યાર પહેલી વાર જોયો જિંદગીમાં પંખો. અમુક તો પબ્લિકને શીખર આટલી બુદ્ધિ ના આવે એમ ડાયરેક્ટ પૂછવા મને કે કોઈ ચોહી પંખો લાયા, પંખો આમ કેટલા વોલ્ટનો લે, અમુક મને તો ખબર આવે એટલી ખબર ખાલી બેટરી ઉપર ચાલે એટલી ખબર છે. તો ગાઈસ આ બાતો બધું બનાવી દીધું હતું અને અમે બેઠા હતા શાંતિ કરી કરવા બેસીએ ગાઈસ, થોડા વિડીયો એડિટિંગ કરીએ કેમ ગાઈસ વચ્ચે બે ત્રણ દિવસ તો vlog નતા આવતા. તો ચલો ગાઈઝ, પહેલાં આપણે થોડું થોડું વિડીયો એડિટિંગ બાકી છે, ફટાફટ વિડીયો એડિટિંગ કરી નાખીએ, થોડું થોડું બાકી છે એટલા માટે લગ્નનો vlog બી ના આવ્યો અને વચ્ચે એક બે દિવસ બી vlog ના આવ્યા ગાઈઝ. તો ફાઇનલી ગઈ તો આપણે આવી ગયા હતા હોટલે. તમે ચેક કરી શકો એકદમ મસ્તી મમ્મી પપ્પાની ગાઈઝ એટલા જઈએ નથી, મમ્મી પપ્પાની ઘરે છે ગાઈઝ. તો અહીંયા મસ્તી પંખાનો વાયરો ખાતા હતો. તો ગાઈઝ જે ઇન્સ્ટાગ્રામમાં જેને ફોલો કરે એને તો ગાઈઝ ખબર પડી ગઈ હશે. જે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યો હોય તો આપણા ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામની આઈડીનું નામ છે ઠાકોર સંદીપ છસો અગિયાર. જે બી ના ફોલો કરે, જેને ફોલો કર્યા જો તમને ફટાફટ બધી જે જાણકારીઓ ગાઈઝ એમાં મળી જશે. તો બીજી વાત ગાઈઝ, ચલો આપણે બ્લોગ થોડું એની બનાવીએ, કેમ કે થોડીક વાર બેસે પંખાનો વારો લઈએ અને થોડુંક બ્લોગ તો એડિટિંગ કરવાનું છે, તો બ્લોગ એડિટિંગ કે તમે દેખો તો આપણે આવી ગયા હતા ઘરે. ફાઇનલી ગાઈઝ ઘરે મંદિર સાફ થતું હતું, આપણું હોટલ બંધ કરી તો આવી ગયા હતા ઘરે, અને ઘરે થતું હતું ગાઈઝ મંદિર થાપ સાફ, મંદિર સાફ, હા થાપ થઈ ગયું, મંદિર સાફ. તો ફાઇનલી ગાઈઝ તમે જોઈ શકો ગાઈઝ. તો ગાઈઝ એમાં એવું ગાઈઝ મંદિર આ બહુ હેરાન કરે ગાઈઝ, બહુ એટલે બહુ જ હેરાન કરે છે, કારણ કે ડિબેટ જે દીવાલ પ્રગટા પ્રગટાવી હોય ને એ ગાઈઝ ખેંચીને લઈ જશે. બોલો કોક પેલું જો એટલા માટે પોજરું લાવ્યા, પણ જો રોટલો ઉકાઈ ગયો પણ ઉંદેરો ખાવા ના આવ્યો. વાહ ભાઈ વાહ. પપ્પા સાફ સફાઈ કરતા હતા, તમે જોઈ શકો એકદમ મસ્તી ક્લીન થઈ ગયું, એકદમ મસ્તી ક્લીન થઈ ગયું ગાઈસ. આવા નવા આવી જાય ઉઠ્યા વગર ના આવે આપણે કીધા જેવું નહીં આ બધા તો. અરે અરે એ એ અરે રે પણ હું સ આ આ આ ટેંગે કરી દે મેં ટેંગે. તો ફાઇનલી ગાઈસ તમે જો તો ભોણા તો શિખર આખો દારો બાલ. તો ગાઈસ કેસે ક્યાં હો ગયા બાલ વિક્રમ બનવા હતું પણ અમે મમતા સોની બનાવી દીધું. હા ભોણા બાલ કેવા લાગે? હા લાગ્યા હજુ વધારે બા સાફ કરી દીધું કે નહીં કરી દીધું સાફ? નહીં દેખાતું મને તો સાફ.
એટલે આ બધું પેલું ઘસી ઘસી કાઢે તો ખાલી દીવા સાફ કરવા દે.
આજુ તો ફાઇનલી ગાઈસ પપ્પાને બધું સાફ સફાઈ કરી દીધી છે અને આપણે ગયા જો તો મોણ જ ખુલ્લા હતો. શું ખા ખા કરવા આવવાનું
તીખું લાગે.
આવું બનાવવાનું આજે
ગલકા વાલે ગલકા.
ગલકા વાળું. તો ફાઇનલી આ તો ગલકું બનાવવાનું છે. તારું ખાવાનું
ખીચડી કોદરીની.
ગોદરીની. તો ફાઇનલી ગાઈસ અંકિત જો દીવા સાફ કરતો હતો. હરખા આવડત નહીં આવતા દીવા સાફ કરતો. હા
તું કરજે મન એમ કરજે તું.
હા હા તને કીધું તો તને જ કરવાના. તો ફાઇનલી અંકિત તો કરે છે દીવા સાફ અને આપણે તો ઘરે આવી ગયા હતા અને જમવાનું બધું બનવાનું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો શાક ને એવું.
ભૂલી જ જવાય ગોળી ખાવાની. રાતી રાતી ભૂલી ગયો તો બપોરે ભૂલી ગયો. ખાઈને કરાવી દેવાની.
એમને શીશરી ખાવાનું ભૂલતો નહીં, ગોળી ખાવાનું ભૂલી જાય. વાહ ભાઈ વાહ, સારું કહેવાય. ખાવાનું ખાવાનું નહીં ભૂલતો લે. એવું થયું કે ખાવાનું ના ખાવું નહીં કોઈ.
ગોળી ભૂલી જવાય.
હા ગોળી ભૂલી જાય પણ ખાવાનું ખાવાનું ના ભૂલે.
ખાવા બે ને એટલે ગોળી કાઢી.
ખાવાનું ખવાય, ગોળી નહીં ખવાતી નહીં કોઈ, એટલું મટ્ટું ના જાય
ખીચડી ભેગું ચાઈ ખાઈ જાય.
ત્રણ વળી. કોઈ તો નાનો બ્લોગ સારો લાગે, સારો છે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. ભલે બ્લોગ આજ થોડો નાનો હતો, પણ ગાઈઝ રેગ્યુલર બે ત્રણ દિવસ એકદમ મસ્તી મસ્તી બ્લોગ આવવાનું ચાલુ થઈ જાય. તો ચેનલ પર તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. મળે ગાઈઝ નવો બ્લોગ, નવો દિવસ. Thank for watching, bye bye.